Krishna કુકિંગ્સમાં હું તમારું સ્વાગત કરું છું. આજે બાળકોને ભાવે તેવો સરસ મજાનો ગરમા ગરમ નાસ્તો તૈયાર કરીશું. 5 જ મિનિટમાં નાસ્તો આપણો તૈયાર થઈ જશે. તમે પણ આ રીતે જરૂરથી બનાવજો, બહુ જ ટેસ્ટી છે આ નાસ્તો. તો અહીંયા મેં 3 બાફેલા બટેકા લીધા છે, તેને આપણે સરસ મજાના છીણી લઈશું. આપણે ગરમ નથી લેવાના, ઠંડા બટેકા જ લેવાના છે. તો અહીંયા લગભગ 2 ચમચી જેટલો કોર્નફ્લોર લઈશું આપણે. ટેસ્ટ પ્રમાણે મીઠું નાખી દઈશું અને 1 ચમચી નાની ચમચી છે અહીંયા તો જીરું નાખીશું અને આવું નાનું પેકેટ ઓરેગાનો નાખીશું. એટલે કે લગભગ અડધી અડધી ચમચી જેટલો જ આપણો ઓરેગાનો આ પેકેટમાં આવે છે. તો આપણે લગભગ 1 ચમચી જેટલો ઓરેગાનો નાખ્યો છે. અડધી ચમચી ચીલી ફ્લેક્સ નાખ્યું છે. તમને તીખું વધારે ભાવે તો તમે 2 પેકેટ નાખી શકો છો ચીલી ફ્લેક્સ. તો અહીંયા થોડો આમચૂર પાવડર નાખીશું અને એક ચીઝ છીણી લઈશું તેની અંદર. પછી બ્રેડ ક્રમ્સ થોડું નાખીશું, 2થી 3 ચમચી જેટલું. પછી બધી વસ્તુને સારી રીતે મિક્સ કરી લઈશું. જો તમને મારો આ વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકન દબાવજો અને કમેન્ટ કરજો. તો આ રીતે આપણે સરસ મજાનો બધું માવો ભેગો કરી લઈશું. તમે જોઈ શકો જાણે લોટ બાંધ્યો હોય તેવું લાગે છે. તો આપણે તેના નાના નાના બોલ્સ બનાવીશું. તમે બોલ્સ બનાવવા હોય તો બોલ્સ પણ બનાવી શકો છો, પણ મેં આ રીતે ચોરસ શેપ આપ્યો છે તેનો. તો આ રીતે બધા પીસ કરી લઈશું આપણે ચોરસમાં. આપણે મીડિયમ રાખવાના છે, બહુ જાડા નહીં, બહુ પતલા પણ નહીં. તો અહીંયા બધા તૈયાર થઈ ગયા છે. તો અહીંયા મેં પહેલેથી તેલ ગરમ કરવા મૂકી દીધું હતું. મીડિયમ તાપે તેને આપણે સરસ મજાના તળી લઈશું. તો અહીંયા આપણે એક નાખીને ટ્રાય કરી જોઈશું કે આપણા છૂટા નથી પડતા ને. જો છૂટા પડે તો બીજો કોર્નફ્લોર નાખી દેવો કાં તો બ્રેડ ક્રમ્સ નાખી દેવું. તો અહીંયા છૂટું નથી પડતું એટલે મેં બીજા પણ નાખી દીધા છે પીસ. તો અહીંયા આ રીતે તમે ગરમ નાસ્તો નહીં બનાવ્યો તો જરૂરથી બનાવજો, ખૂબ જ ટેસ્ટી લાગે છે આ નાસ્તો. તમે તેને લીલી ચટણી સાથે કે ટોમેટો કેચઅપ સાથે પણ ખાઈ શકો છો. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી તેને તળી લેવા. તો અહીંયા આપણે બીજા પણ તળી લઈશું સરસ મજાના. તમે જોઈ શકો છો કેવા સરસ મજાના દેખાઈ રહ્યા છે, ક્રિસ્પી એકદમ ગુલાબી કલરના. તો અહીંયા સરસ મજાના આપણા બધા તળાઈ ગયા છે. તો અહીંયા આપણે તે તોડીને જોશું. તમે જોઈ શકો છો અંદરથી કેટલું સોફ્ટ લાગે છે. તો અહીંયા મેં ચટણી મારી પાસે લીલી તૈયાર હતી, તેની સાથે મેં સર્વ